બધાને મારા જોહાર. હું અર્ધનારી પાયલ રાઠવા. આજે 9 જૂન એટલે ભગવાન ધરતી આબા બિરસા મુંડાનો પ્રાકૃતિક વિલીન દિવસ. આજના દિવસ પર આપણે યુવાઓ માટે થોડી ઘણી ચર્ચા કરીએ. ધરતી આબાનું આયુષ્ય ઓછું હતું અને તેઓએ આજના દિવસે, એટલે કે 9 જૂનના દિવસે તેઓએ શહાદત લીધી હતી અને તેઓ આ પૃથ્વી, આ ધરા પરથી તેઓ વિલીન થયા હતા. ધરતી આબા બિરસા મુંડા વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ. ફિલ્મો જોતા હોય, શોર્ટ ફિલ્મ જોતા હોય કે પછી આપણે પુસ્તકો વાંચ્યા હોય કે પછી ન્યૂઝપેપરોમાં છપાયેલા આર્ટિકલ્સ આપણે વાંચ્યા હોય, પણ ધરતી આબા બિરસા મુંડાનું જે જીવન જે છે એ આદિવાસી સમાજના તમામ યુવાઓ માટે બહુ પ્રેરણાદાયી છે. આજકાલના સમય પર યુવાનો જે રસ્તા પર ચાલી રહ્યા છે, એમાં ખાસ કરીને તો આપણા આદિવાસી સમાજના યુવાનો જે જાગૃત છે તે ભગવાન ધરતી આબા બિરસા મુંડાના રસ્તે ચાલી રહ્યા છે. જળ, જંગલ, જમીનને બચાવવા માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહ્યા છે. પણ સરકારશ્રીને ઘણી બધી રજૂઆતો કરે છે અને સરકાર આપણું ક્યાંય સાંભળતી નથી, તો પણ બી છતાં આપણા યુવાનો જે છે સરકારની સામે જોર ટક્કર આપી આપીને લડત ચાલુ રાખી રહ્યા છે. કારણ કે આ ધરા, આ પર્યાવરણ, જળ, જંગલ, જમીન જે છે એ આદિવાસીઓનું છે અને એ કાયમના માટે રહેશે. ફક્ત આપણે એવું કહીએ કે શું જળ, જંગલ, જમીન એ આદિવાસીઓનું છે? ન, પૃથ્વી પર રહેતા તમામ જીવનું આ જળ, જંગલ, જમીન બધાનું છે. પણ આદિવાસીઓનું શા માટે કહેવામાં આવે છે? હા, એનું કારણ છે કે આદિવાસીઓનું જ જળ, જંગલ, જમીન છે. એનું કારણ એ છે, કારણ કે પૃથ્વી પર જે આપદા સંપદા આવતી હોય છે ત્યારે આદિવાસીઓ સિવાય ધરતીને બચાવવા માટે, જળ જંગલને બચાવવા માટે એ પહેલા હાજર હોય છે. એટલા માટે આદિવાસીઓનું જળ, જંગલ, જમીન છે. આપણે જોયું હશે કે આપણું હસદેવ જંગલ પણ કપાઈ ગયું. હમણાં કર્ણાટક, કેરેલામાં પણ બી આપણું જંગલ કપાઈ ગયું. ગુજરાતનું કેવડિયા જંગલ પણ કપાઈ ગયું અને ત્યાં વિશાળ પ્રતિમાની અંદર ઘણા આદિવાસીઓની રોજગારી પણ છીનવાઈ ગઈ. દાહોદની અંદર એક એરપોર્ટ બન્યું, એમાં ઘણા આદિવાસીઓની જમીન પણ છીનવાઈ ગઈ અને બેઘર થઈ ગયા. આદિવાસી સમાજના યુવાનોએ બહુ ટક્કર આપી, બહુ સમાજના હિત માટે કામ કરવા માટે રોડ પર ઉતર્યા, સરકારશ્રીને બહુ નિવેદન કર્યા, પણ સરકારે સાંભળ્યું નહીં. આજે 9 જૂન છે અને 2 દિવસ પહેલા દાહોદની અંદર ભગવાન ધરતી આબા બિરસા મુંડાની પ્રતિમાને ખંડિત કરવામાં આવી. શું કારણ હોઈ શકે?
ધરતી આબા ભગવાન બિરસા મુંડાએ જે આ ભારત દેશને આઝાદી અપાવવા માટે જે કામ કર્યું હતું, એના માટે શું સવર્ણ સમુદાય કે અન્ય સમુદાય આ ભગવાન બિરસા મુંડા વિશે વાંચે છે ખરા? અથવા તો એના વિશે કોઈ પણ પ્રકારની માહિતી રાખે છે ખરા? અગર જો નથી, તો એને જાણવું એ બહુ જરૂરી છે. આ ભારત દેશની ભૂમિકા ઉપર જ્યારે અંગ્રેજો આવ્યા અને એ ભારત દેશની જે ખનિજ સંપદા જે છે એ લૂંટી રહ્યા હતા, ત્યારે ધરતી આબા બિરસા મુંડાએ કહ્યું હતું કે આ જમીન અમારી છે, આ સંપદા અમારી છે, અમે તમને નહીં લઈ જવા દઈએ. અને ઉલગુલાન થયું અને ભગવાન બિરસા મુંડાની સાથે સાથે ઘણા બધા યુવાનો જોડાયા અને જ્યારે અંગ્રેજોની સામે લડત માંડી, એ સમય પર ઘણા બધા આદિવાસીઓ શહીદ પણ થયા. શહાદત ક્યારેય એમનેમ નથી મળતી, એના માટે લડવું પડે છે, ઝઝૂમવું પડે છે. આજે ઇતિહાસ આપણે માનગઢનો જોઈએ તો ત્યાં પણ બી સૌથી મોટો આપણો જલિયાવાલા બાગ કરતા પણ બી બહુ મોટો ઇતિહાસ, ત્યાં પણ બી સૌથી મોટો આપણો જલિયાવાલા બાગ કરતા પણ બી બહુ મોટો ઇતિહાસ છે, છતાં પણ એને દબાવી દેવામાં આવ્યો. ટૂંકમાં હું એટલું જ કહેવા માંગુ છું કે જે આદિવાસીઓનું છે એને તમે પાછું આપી દો, તમે ક્યારે સુખી નથી થવાના. આજે ભારત દેશની અંદર ગુજરાતમાં તો ખાસ કરીને કે જેને આદિવાસીઓની જમીન લૂંટી લીધી હતી અને જે સરકાર અત્યારે હાલ જેમાંથી કેવડિયામાંથી જે પૈસા કમાય છે ને, એના દીકરા અત્યારે ક્યાંય સુખી નથી કે ગુજરાતની પ્રજા સુખી નથી. કારણ એ એ છે કે જેને બચાવવા માટે જે આદિવાસી હંમેશાની માટે પ્રયત્ન કરતો હતો, અંતે છેલ્લે એને કાંઈ ન મળ્યું. કેવડિયાની અંદર તો ઘણી બધી મહિલાઓની ઇજ્જતો પણ ગઈ છે, ઘણા બધા યુવાનોએ ગોળીબાર પણ ખાધો છે, છતાં પણ સરકારની આંખ નથી ખુલતી. દાહોદ ક્ષેત્રની અંદર 2 દિવસ પહેલા ધરતી આબા બિરસા મુંડાની જે પ્રતિમાને ખંડિત કરવામાં આવી, શું એ સભ્ય સમાજના લોકો હશે? નહીં. એ એવા લોકો છે કે જે બિરસા મુંડાને જાણી રહ્યા છે, છતાં પણ એને અપમાનિત કરી રહ્યા છે. ભગવાન ધરતી આબા બિરસા મુંડા છે, તિલકા માઝી છે, ટંટિયા મામા છે, ગુરુ ગોવિંદ જે છે, ખ્વાજા નાયક છે, કલીબાઈ છે, આવા ઘણા બધા આદિવાસી જનનાયક અને મહાનાયકોએ આ ભારત દેશને બચાવવા માટે પોતાનું લોહી રેડ્યું છે.
રાજકોટમાં અમારે તો આ બિરસા મુંડાની પ્રતિમા પણ નહોતી. ઘણા વર્ષોથી બિરસા મુંડાની પ્રતિમાની માંગણીઓ કરતા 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 આજે અમે એની જાળવણી રાખીએ છીએ કે ભાઈ, અહીંયા બિરસા મુંડાની પ્રતિમાની બાજુમાં કોઈ એવા તત્વો ન આવે, અથવા તો અહીંયા કોઈ લોકો પાન મસાલા ખાઈને થૂકે નહીં, અથવા તો અહીંયા કોઈ બિરસા મુંડાની પ્રતિમાને ખંડિત ન કરે. ઘણું બધું ધ્યાન રાખવામાં આવે છે. દાહોદ જેવા સિટીની અંદર સર્કલ પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મુકાય એ દાહોદની નગરપાલિકાને ક્યારેય મંજૂર નહોતું. ગુજરાતની અંદર કહેવાતો આદિવાસી જિલ્લો એટલે દાહોદ પહેલા ક્રમે આવે. દાહોદની બાજુમાં આવેલું માનગઢ, જ્યાં હજારો આદિવાસીઓ શહીદ થયા, ત્યાંના જે પ્રેરણાદાયક અને સમાજ સુધારક એવા સામાજિક આંદોલન ચલાવનારા ગુરુ ગોવિંદની પ્રતિમા પણ આજે દાહોદમાં નથી જોવા મળતી. દાહોદની અંદર જો કદાચ પ્રતિમા જોવા મળે તો આદિવાસી યુવાનોએ જાગૃત થઈ અને પોતે પ્રતિમા મૂકેલી છે, પણ નગરપાલિકાએ ક્યારેય તેમને સન્માન નથી આપ્યું. દાહોદની અંદર પૂંજારાણા ભીલની પણ પ્રતિમા નથી, જે મહારાણા પ્રતાપની સાથે સાથ આપતા અને તેમનું યુદ્ધ જીતાવડાવનાર અને હજારો આદિવાસીઓના પ્રેરણા સ્ત્રોત એટલે પૂંજારાણા ભીલ, તેની પણ પ્રતિમા નથી. જ્યારે ધરતી આબા ભગવાન બિરસા મુંડાના પોસ્ટરો ફાટી જાય અથવા તો મૂર્તિઓ ખંડિત થઈ જાય ત્યારે આદિવાસીઓને રોડ પર નીકળવું પડે છે. શા માટે? સરકાર એ કેમ નથી સમજી રહી કે છોટા ઉદેપુરમાં પણ ચિપકો આંદોલન થયું કે ભાઈ, આ જમીન અને જંગલ અમારી છે, અમે તમને નહીં આપીએ. જે લોકોની આજે સંસ્કૃતિ, મૂળ પરંપરા, જેની ભાષા, જેના રીતિ રિવાજ, જેની બોલી અન્ય સમાજ કરતા બહુ જ અલગ છે અને એ સમાજની અંદર આજે ચોક્કસ ધર્મના લોકો જે છે ધીરે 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 ઘૂસી રહ્યા છે. શા માટે? હું તો એવું કહું છું કે જે આપણું નથી તો એને તમે સ્વીકારવા માટે તમે શા માટે મજબૂર કરી રહ્યા છો? આપણું નથી તો એને તમે સ્વીકારવા માટે તમે શા માટે મજબૂર કરી રહ્યા છો? આદિવાસી સમાજની અંદર ઘણા બધા અત્યાચારો થયા અને ઘણું બધું સહન પણ કર્યું, પણ છેવટે આદિવાસી હાર નથી માન્યો, આદિવાસી ઝૂક્યો નથી. એ એક શાંતપ્રિય પ્રજા છે. એ કહે છે સરકારને કે તમે વિનંતીથી યાર, તમે આ ન લો અમારી પાસેથી, અમને શાંતિથી જીવવા દો. સરકાર ન માને એટલે છેવટે આદિવાસીઓએ શાંતિપૂર્વક એને જમીન આપવી પડે છે અને પોતાનું બલિદાન પોતાના બાળકો કે પછી પોતાના પતિ કે પુત્ર જે છે એને બલિદાન દેવું પડે છે અને દઈ રહ્યા છે. આપણે એવું સમજીએ કે નક્સલવાદ, ના, નક્સલવાદ ક્યાંથી ઊભો થાય છે, કેવી રીતે ઊભો થાય છે, એના વિશે આપણે જાણ્યું છે ખરું? અગર જો નથી જાણ્યું તો એના માટે વાંચન કરો, એના સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કરો કે નક્સલવાદ છે શું. એ હું તમને અત્યારે નહીં સમજાવું, પણ જ્યારે તમે વાંચી લીધું હશે, જાણી લીધું હશે, પછી સવાલ કરશો તો હું ચોક્કસ તમને નક્સલવાદ વિશે હું તમને માહિતી આપીશ કે નક્સલવાદ આને કહેવાય છે, નરસંહાર કોને કહેવાય છે, જ્યાં હજારો આદિવાસીઓની સામે ગોળીબાર કરી દેવામાં આવતો હોય, સરકાર એમને મારતી હોય, એનું જમીન લૂંટી લેતી હોય, નર્મદા જેવા ડેમ પર બાંધ બાંધી દેતી હોય, માહી ડેમ જેવા ડેમ પર ડેમ બાંધી દેતી હોય, મહીસાગર જેવી નદીઓનું પાણી રોકી દેવામાં આવતું હોય, તો એ આદિવાસીઓ માટે પણ નરસંહાર છે જ. સરકારને બધું જ જોઈએ છે આદિવાસીઓ પાસેથી. એને એરપોર્ટ બનાવવા છે, એને આદિવાસીઓની જમીન પરથી મૂર્તિઓ બેસાડી અને ત્યાં સ્મારકો બનાવી અને એમાંથી કમાણી કરવી છે, પણ આદિવાસીઓને બેરોજગાર કરવા છે. આદિવાસીઓનું જમીન છીનવી છે સરકારે, પણ આદિવાસીઓને નોકરી કે તેને ધંધો નથી ચલાવવા દેવો. સરકારને આદિવાસીઓની જમીન છીનવી લેવી છે, પણ તે લોકોને સારું શિક્ષણ નથી આપવું. સરકારની સામે સવાલ છે, તમે આદિવાસીઓના નામે મોટા મોટા તમે પ્રોજેક્ટ લઈ આવો છો, તો આદિવાસીઓના બાળકો અશિક્ષિત અને કુપોષિત રહેવાનું કારણ શું છે? આદિવાસી સમાજના યુવાનો જાગૃત છે એટલા માટે તમારી સામે સવાલ કરી રહ્યા છે. થોડા દિવસ પહેલા દાહોદની અંદર આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા હતા અને તેઓએ દાહોદની અંદર ઘણું બધું કહ્યું હતું કે હું આદિવાસીઓની સાથે જોડાયેલો છું, આ દાહોદ શહેરને મેં બનાવ્યું છે, આ દાહોદની અંદર હું ઘણા સમયથી રહ્યો છું, આદિવાસીઓ મારા પ્રિયજન છે. તો એ જ દાહોદની ધરતીની અંદર ભગવાન ધરતી આબા બિરસા મુંડાની પ્રતિમાને ખંડિત થવાનું કારણ શું હોય એની ચોક્કસ તપાસ થવી જોઈએ અને આરોપીઓને આ ધરતી આબા ભગવાન બિરસા મુંડા શું છે એ સમજાવવું જોઈએ અને એને કાયદા અને કાનૂનની રીતે તેને સજા થવી જોઈએ. બસ આટલું જ. જોહાર.